નમસ્કાર, આપ સૌનું DTV News પર હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના ખરોડ ગામની એક મહત્વની ખબર, જ્યાં એક ગંભીર સમસ્યાએ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. લીમડી રોડ પર ખરોડ બસ સ્ટેશનની સામે હાઈવે પર બે મોટા ખાડા અને તેમાં રાખેલા પથ્થરોએ બાઇક સવારો માટે જોખમ ઊભું કર્યું હતું. પરંતુ આ સમસ્યાને ગામના સરપંચ અને સામાજિક કાર્યકરો સાથે મળી ઉકેલી લીધી. આજે અમે તમને આ ઘટનાની સંપૂર્ણ વિગત આપીશું, તો ચાલો જાણીએ આખી વાત. દાહોદ જિલ્લાના લીમડી રોડ પર ખરોડ ગામના બસ સ્ટેશનની સામે હાઈવે રોડ પર બે મોટા ખાડા હતા. આ ખાડાઓમાં કોઈ મોટા મોટા પથ્થરો મૂકી દીધા હતા, જે કારણે આ રોડ પરથી પસાર થતા બાઇક સવારો માટે મોટું જોખમ ઊભું થયું હતું. અમને મળેલ માહિતી મુજબ આ પથ્થરોના કારણે બે કે ત્રણ બાઇક સવારો નીચે પડી ગયા હતા, જે કારણે ઈજાઓ પણ થઈ હતી. આ ઘટનાની જાણ DTV Newsની ટીમને થઈ અને અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અમે ત્યાંની સ્થિતિનો એક વીડિયો બનાવ્યો, જેમાં ખાડા અને પથ્થરોનું જોખમ સ્પષ્ટપણે જોવા મળ્યું. આ વીડિયો મારા ચેનલ પર અપલોડ કર્યા બાદ ખરોડ ગામના લોકોનું ધ્યાન આ સમસ્યા તરફ ગયું. આ વીડિયો જોયા બાદ ખરોડ ગામના સરપંચ શ્રી ભોહર રસુલભાઈ અને ગામના સામાજિક કાર્યકરોએ તાત્કાલિક પગલાં લીધા. તેઓએ સાથે મળી હાઈવે રોડ પરના ખાડાઓમાંથી પથ્થરો હટાવ્યા. એટલું જ નહીં, સરપંચ શ્રી ભોહર રસુલભાઈએ પોતે હાઈવેની બાજુમાંથી માટી ખોદી અને તેનાથી ખાડાઓ ભરી દીધા. આ કામગીરીથી રોડને સુરક્ષિત બનાવવામાં આવ્યો, જેથી ભવિષ્યમાં કોઈ બાઇક સવારને આવી અડચણ ન પડે અને અકસ્માત ટળે. આ નેક કાર્ય કર્યા બાદ સરપંચ શ્રી ભોહન રસુલભાઈએ DTV News સાથે વાતચીત કરી અને ગામના લોકોને એક સંદેશ આપ્યો. તેમણે જણાવ્યું કે જો આ ગામમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો ગ્રામજનો મારો સીધો સંપર્ક કરે, અમે દરેક સમસ્યાનું સમાધાન લાવવા માટે પ્રયત્નશીલ છીએ. આપણે સૌ સાથે મળી આપણા ગામને સુરક્ષિત અને સમૃદ્ધ બનાવી શકીએ છીએ. આ ઘટના ખરેખર એક પ્રેરણાદાયી ઉદાહરણ છે, જે દર્શાવે છે કે જો સમુદાય એક સાથે કામ કરે તો કોઈ પણ સમસ્યાને હલ કરી શકાય છે. DTV News આવા સકારાત્મક પગલાંને પ્રોત્સાહન આપે છે અને ખરોડ ગામના સરપંચ શ્રી ભોહર રસુલભાઈ તેમજ સામાજિક કાર્યકરોની આ પહેલને સલામ કરે છે. જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ સમસ્યા હોય તો અમને જરૂરથી જણાવો. DTV News તમારા અવાજને લોકો સુધી પહોંચાડવા માટે હંમેશા તૈયાર છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ વિડીયોને શેર કરો, જેથી વધુ લોકો આ પ્રેરણાદાયક ઘટના વિશે જાણી શકે. DTV News સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવી ખબર સાથે. નમસ્કાર.